Surat શહેર મૈસુરીયા ભાટીયા ન્યાય પંચ દ્વારા જ્વાલાદેવી માતાજીના મંદિર ટ્રસ્ટમાંથી માજી ઉપપ્રમુખે લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાના આક્ષેપ સાથે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. ખટોદરા પોલીસ સ્ટેશનમાં મૈસુરિયા સમાજના પ્રમુખે માજી ઉપપ્રમુખ સામે છેતરપિંડીના આક્ષેપ સાથે ફરિયાદ કરી છે. સુરત શહેર મૈસુરીયા ભાટીયા ન્યાયી પંચ દ્વારા જ્વાલાદેવી માતાનું મંદિર ખટોદરા વિસ્તારના નવી સિવિલ હોસ્પિટલ પાછળ ત્યાં આવેલ છે. આ મૈસુરિયા ભાટિયા ન્યાયી પંચના પહેલાના ઉપપ્રમુખ પ્રકાશભાઈ હસમુખભાઈ મૈસુરિયાએ વર્ષ બે હજાર બેથી બે હજાર ચૌદ તેમજ વર્ષ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી સેવા આપી છે. આ સમય દરમિયાન ઉપપ્રમુખ પ્રકાશ હસમુખભાઈ મૈસુરિયાએ સમાજની વાડીના તેમજ દાનમાં આવેલ રકમ, સમાજના તેજસ્વી બાળકો માટેની નોટબુક સહિતની લાખો રૂપિયાની રકમની ઉચાપત કરી છે તેવા આક્ષેપ હાલના પ્રમુખ અલ્પેશભાઈ મસુરિયાએ કર્યા છે. આ બાબતની અમે પ્રકાશભાઈ મસુરિયાને બોલાવી વાત કરી હતી, પરંતુ અત્યાર સુધી તેમનો ઉડાવ જવાબ આપી લાખો રૂપિયાની રકમ હજુ સુધી સમાજને નહીં આપી. જેથી આજરોજ ખટોદરા પોલીસ સ્ટેશનમાં હાલના હું પ્રમુખ અલ્પેશભાઈ મૈસુરિયા દ્વારા પ્રકાશ મૈસુરિયા સામે લાખો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવવા માટે સમાજના વડીલો સાથે આવ્યા છીએ.
મારું નામ અલ્પેશ કુમાર સોમાભાઈ મૈસુરિયા.
હા અલ્પેશભાઈ, ખટોદરા પોલીસ સ્ટેશનની અંદર જે તે કઈ તમે કઈ ફરિયાદ નોંધાવી, શું છે આખી હકીકત?
આ ફરિયાદ અમારા સુરત મૈસુરીયા ભાટિયા નાઈ પંચના પ્રમુખ તરીકે મેં અલ્પેશભાઈ ખટોદરા પીઆઈ સાહેબને અરજી કરી હતી પંદર આઠ બે હજાર ત્રેવીસના રોજ કે પ્રકાશભાઈ હસમુખભાઈ મૈસુરિયા જે અમારા સુરત મૈસુરીયા ભાટીયા નાઈ પંચના ટ્રસ્ટના જે રૂપિયા છે તેની ઉચાપત કરી છે એમણે. એમની હાથે ઘણીવાર અમે સમાધાન કરવાના પ્રયત્ન કર્યા, પણ તો પણ એ એવું કહેતા હતા કે આ મેં પૈસા લીધા જ નથી, પણ એના પુરાવા મારી પાસે બધા જ છે. અમે સાહેબને રજૂઆત કરીને જે બધા પુરાવા રજૂ કર્યા છે, એના સી પ્રકાશભાઈ એમના સીએને બે સીએને લાવીને બધી તપાસ કરી છે. એમાં જે એમણે ઉચાપત કરી છે તે બધું જગ જાહેર થયું છે. સાહેબ લોકોએ ડીપથી તપાસ કરીને આજે ફોર રેન્જ સેક્ટર સાહેબ આઈપીએસ સાહેબ ગુજ્જર સાહેબ આજે રૂબરૂ ત્યાં આવ્યા હતા, એમણે પણ તપાસ કરી છે. અને આજે બપોરના બે વાગે પ્રકાશભાઈ હસમુખભાઈ મૈસુરિયા ને અમિતભાઈ પ્રકાશભાઈ મૈસુરિયા એ બંને પર ગુનો દાખલ થયો છે. અમિતભાઈ પ્રકાશભાઈ ઉચાપત થઈ છે ચાર લાખ રૂપિયાનું તો અંદાજે આવી ગયું છે ને બે કબાટની ચાવી એમની પાસે છે.
કેટલી ઉચાપત થઈ છે?
એમાંથી હજુ તપાસ કરીને આગળ નીકળે તેની શક્યતા છે ને ચાવી પ્રકાશભાઈ પાસે જ છે. અમિતભાઈ પ્રકાશભાઈ મૈસુરિયા જે પ્રકાશભાઈ માટે હિસાબ કિતાબથી ચર્ચા કરતા હતા અમે, ત્યારે ઘણીવાર આવીને મહિલાઓ સાથે અભદ્ર વર્તન, ગાળાગાળી, મારી નાખવાની ધમકીઓ આપી એમને મહિલાઓને ડરાવતા હતા ને ખોટી રીતે અહીંયા કબજો કરવા માંગતા હતા એ લોકો. એ હિસાબે અમિતભાઈ પર પણ ગુનો દાખલ થયો છે.
સુરત મૈસુરીયા ભાટીયા નાયી પંચ ટ્રસ્ટ છે, જે ખટોદરા જૂની જબ સબજેલની સામે આવેલ છે, જેના ફરિયાદી છે અલ્પેશભાઈ મૈસુરીયા, જેઓએ આજથી એકાદ દોઢ માસ અગાઉ અરજીના રૂપમાં રજૂઆત કરેલ કે તેઓના ટ્રસ્ટમાં ભૂતકાળમાં રહી ચૂકેલા ઉપપ્રમુખ નાઓએ પોતાના ટ્રસ્ટમાં જે પણ આર્થિક વ્યવહારો અને આર્થિક બાબતો હતી તે બાબતે ગોબાચારી કરેલ છે. જે અનુસંધાને અરજીની પ્રાથમિક તપાસ કરેલ અને ત્યારબાદ surat શહેરની સિસ્ટમ મુજબ પૂર્વ પરવાનગી આધારે પરમ દિવસ તેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને મુખ્ય બે ફરિયાદી ફરિયાદી એ જે ફરિયાદમાં જણાવેલ છે તે પૈકી મુખ્ય બે આરોપી છે પ્રકાશ હસમુખલાલ મૈસુરીયા અને અમિત પ્રકાશ હસમુખલાલ મૈસુરીયા, જે બાપ દીકરો છે અને મુખ્ય આરોપી જે છે તેઓ આરએનબીના ભૂતપૂર્વ કર્મચારી છે, જેઓએ ઓગણી બે હજાર વીસથી ત્રેવીસ સુધીમાં એટલે કે ત્રણેક વર્ષના ગાળા દરમિયાન ખજાનચી તરીકે ભૂમિકા બનાવેલી, જેમાં કુલે બે લાખ પિસ્તાલીસ હજારનો હિસાબ આપેલી અને તેની ઉચાપત કરેલી, જે અરજીની રજૂઆતમાં સમર્થન મળતા તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એક આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન ખટોદરા પોલીસ કરી રહેલ છે.
આ મૈસુરીયા ભાટિયા ન્યાયી સમાજ પંચ દ્વારા ભૂતપૂર્વ ઉપપ્રમુખ સામે ઉચાપત કરાયાના આક્ષેપ સાથે છેતરપિંડીની ફરિયાદ કરાઈ છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી.